હલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સાદો વર્તમાનકાળ વિશે શીખવાના છીએ. સાદો વર્તમાનકાળ, જેને આપણે અંગ્રેજીમાં Present Indefinite Tense કે પછી Simple Present Tense એમ કહીએ છીએ. હવે સાદો વર્તમાનકાળ કેવી રીતે ઓળખવો, તો તેના માટે નીચે કેટલાક વાક્યો આપેલા છે તે જોઈએ. પહેલું વાક્ય છે, હું સવારે બ્રશ કરું છું, જે દરરોજનું કાર્ય છે. બીજું વાક્ય છે, હું દરરોજ સવારે વહેલો ઉઠું છું, જે એક ટેવ છે, આદત છે. ત્રીજું વાક્ય છે, તે કોઈકવાર ક્રિકેટ રમે છે, જે કોઈકવાર થતું કાર્ય છે. ચોથું વાક્ય છે, તે મહિનામાં એકવાર ઘરે જાય છે, જે સમયાંતરે થતું કાર્ય છે. અને પાંચમું વાક્ય છે, મને નાચવાનું ગમે છે, જે એક સ્વભાવ છે કે પસંદગી છે. તો આ બધા જે વાક્યો છે કે જેમાં દરરોજનું કાર્ય, ડેઇલી રૂટીન, ટેવ, આદત, કોઈકવાર થતું કાર્ય, સમયાંતરે થતું કાર્ય કે પછી સ્વભાવ કે પસંદગી આવે, આ બધા જે વાક્યો છે એ સાદા વર્તમાન કાળમાં આવે છે. અને સાથે સાથે વાક્યના અંતે છું, છે જેવા શબ્દો પણ આવે છે, જેના દ્વારા આપણે સાદો વર્તમાનકાળને ઓળખી શકીએ છીએ. હવે સાદા વર્તમાનકાળનો ઉપયોગ કઈ કઈ બાબતો દર્શાવવા માટે થાય છે તે જોઈએ. તો સાદો વર્તમાનકાળ રોજબરોજનું કાર્ય, ટેવ, આદત, સ્વભાવ, સનાતન સત્ય, સામાન્ય સત્ય, સ્ટોરીઝ, કોમેન્ટ્રી, ન્યૂઝપેપરના હેડલાઇન્સ કે પછી ટીવી ન્યૂઝના હેડલાઇન્સ તેમજ ભવિષ્યની યોજનાઓ જે ટાઈમ ટેબલ પ્રમાણે હોય તે દર્શાવવા માટે તેનો ઉપયોગ થાય છે. આ સિવાય પણ બીજા કેટલાક ઉપયોગો છે, પરંતુ આ મુખ્ય ઉપયોગો છે.
હવે આપણે સાદો વર્તમાનકાળની વાક્ય રચના જોઈએ. સૌપ્રથમ આવશે સબ્જેક્ટ, ત્યાર પછી આવશે મેઇન વર્બ. મેઇન વર્બની સાથે એસ કે ઈએસ લગાવવું કે નહીં તે આપણે નીચે જોઈએ અને છેલ્લે આવશે ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ. હવે અહીં કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે જ્યારે સબ્જેક્ટ તરીકે આઈ, વી, you, they કે પછી કોઈ પણ બે નામ, જેમ કે રવિ એન્ડ રાજ, તો ત્યારે મેઇન વર્બની સાથે એસ કે ઈએસ લાગશે નહીં, જેમ કે ગો, જે અહીં કોષ્ટકમાં દર્શાવેલું છે. પરંતુ જ્યારે સબ્જેક્ટ તરીકે હી, શી, ઇટ કે પછી કોઈ પણ એક નામ, જેમ કે રવિ, તો ત્યારે મેઇન વર્બની સાથે એસ કે ઈએસ લાગશે, જેમ કે ગોઝ, જે તમે અહીં કોષ્ટકમાં જોઈ શકો છો. સાદો વર્તમાનકાળની આ જે વાક્ય રચના છે એમાં એમ, ઇઝ અને આરનો ઉપયોગ થતો નથી. એમ, ઇઝ અને આરનો ઉપયોગ જે વર્તમાનના સિમ્પલ સેન્ટન્સીસ હોય એમાં થાય છે, જેના પર મેં એક સેપરેટ વિડીયો બનાવ્યો છે. હવે સાદો વર્તમાનકાળમાં ક્રિયાપદને એસ કે પછી ઈએસ લગાડવાના નિયમો શું છે તે જોઈ લઈએ. તો જે વર્બને છેલ્લે SS, SH, CH, O કે પછી એક્સ હોય ત્યારે તેને ઈએસ પ્રત્યય લાગે છે, જેમ કે ગોનું ગોઝ, ડુનું ડઝ, મિસનું મિસિસ, કિસનું કિસીસ, પુશનું પુસીસ, રસનું રસીસ, ટીચનું ટીચીસ અને મિક્સનું મિક્સીસ. તો આ રીતે ઈએસ પ્રત્યય લાગે છે. ક્રિયાપદને એસ કે ઈએસ પ્રત્યય લગાવવાના બીજા નિયમો જોઈ લઈએ. હવે જે ક્રિયાપદને છેલ્લે વાય હોય અને વાયની આગળ સ્વર એટલે કે એ, ઈ, આઈ, ઓ, યુ હોય તો વાય પછી એસ લાગે છે, જેમ કે સેનું સેઝ, પ્લેનું પ્લેઝ અને બાયનું બાયઝ થાય છે. અહીં વાયની આગળ સ્વર હોવાથી ફક્ત એસ લાગે છે.
હવે જ્યારે વાયની આગળ વ્યંજન હોય, એટલે કે સ્વર સિવાયના બીજા આલ્ફાબેટ, ત્યારે વાયને દૂર કરી IES લાગે છે. જેમ કે ક્રાયનું ક્રાઇઝ, ટ્રાયનું ટ્રાઇઝ અને ફ્લાયનું ફ્લાઇઝ. અહીં વાયને દૂર કરી IES લાગે છે. હવે સાદો વર્તમાનકાળ ઓળખવા માટેના કેટલાક શબ્દો છે, જેના પરથી આપણે કહી શકીએ કે આ સાદો વર્તમાનકાળ જ છે, જે આપણને બોલવામાં પણ ઉપયોગી છે. જેમ કે always, every day, daily, sometimes, often, never, generally, usually, rarely, hardly, every morning, every week, every month, every year, every Sunday, once a week, etcetera. હવે આપણે જે કંઈ શીખ્યા છે તેનો ઉપયોગ કરીને કેટલાક વાક્યો બનાવીએ. પહેલું વાક્ય છે, હું સવારે બ્રશ કરું છું, જેનું અંગ્રેજી થશે I brush teeth in the morning. અહીં સબ્જેક્ટ તરીકે આઈ હોવાથી ફક્ત મેઇન વર્બ બ્રશ આવેલું છે અને ઇન the morning શબ્દ સાદો વર્તમાનકાળ સૂચવે છે. બીજું વાક્ય છે, અમે દરરોજ સવારે વહેલા ઉઠીએ છીએ, જેનું અંગ્રેજી થશે We get up early every day. અહીં સબ્જેક્ટ તરીકે વી હોવાથી તેની સાથે ફક્ત મેઇન વર્બ ગેટઅપ આવેલું છે અને એવરીડે શબ્દ સાદો વર્તમાનકાળ સૂચવે છે. ત્રીજું વાક્ય છે, તે કોઈકવાર ક્રિકેટ રમે છે, જેનું અંગ્રેજી થશે Sometimes he plays cricket. અહીં સબ્જેક્ટ તરીકે હી હોવાથી મેઇન વર્બ પ્લેની સાથે એસ પ્રત્યય લાગેલો છે અને સમટાઈમ્સ શબ્દ સાદો વર્તમાનકાળ સૂચવે છે.
ચોથું વાક્ય છે, તેને નાચવાનું ગમે છે, જેનું અંગ્રેજી થશે She likes to dance. અહીં સબ્જેક્ટ તરીકે શી હોવાથી મેઇન વર્બ લાઇકની સાથે એસ પ્રત્યય લાગેલો છે. તો આ રીતે આપણે સાદા વર્તમાનકાળના વાક્યો બનાવી શકીએ છીએ. હવે સાદા વર્તમાનકાળના નકાર વાક્યો જોઈએ. સૌપ્રથમ આવશે સબ્જેક્ટ, ત્યાર પછી આવશે હેલ્પિંગ વર્બ do કે ડઝ, ત્યાર પછી આવશે not, not પછી આવશે મેઇન વર્બ અને છેલ્લે આવશે ઓબ્જેક્ટ. હવે જ્યારે સબ્જેક્ટ તરીકે આઈ, વી, you, they કે પછી કોઈ પણ બે નામ જેમ કે રવિ અને રાજ હોય ત્યારે હેલ્પિંગ વર્બ તરીકે ડુ આવશે. ડુ પછી નોટ આવશે. આ જે do not છે તેને આપણે ડોન્ટ પણ કહી શકીએ છીએ. ત્યાર પછી આવશે મેઇન વર્બ અને છેલ્લે આવશે ઓબ્જેક્ટ કે અધર વર્ડ્સ. હવે જ્યારે સબ્જેક્ટ તરીકે હી, શી, ઇટ કે પછી કોઈ પણ એક નામ જેમ કે રાજ હોય ત્યારે હેલ્પિંગ વર્બ તરીકે ડઝ આવશે. ડઝ પછી નોટ આવશે, જેને આપણે ટૂંકમાં ડઝન્ટ પણ કહી શકીએ છીએ. ત્યારબાદ અહીં પણ મેઇન વર્બ આવશે જેમ કે ગો અને છેલ્લે આવશે ઓબ્જેક્ટ કે અધર વર્ડ્સ. હવે આપણે નીચે બે વાક્યો આપેલા છે તે જોઈએ. પહેલું વાક્ય છે, હું શાળાએ જતો નથી, જેનું અંગ્રેજી થશે I don't go to school. અહીં સબ્જેક્ટ તરીકે આઈ છે એટલે તેની સાથે ડોન્ટનો ઉપયોગ થશે. બીજું વાક્ય છે, તે શાળાએ જતો નથી, જેનું અંગ્રેજી થશે He doesn't go to school. અહીં સબ્જેક્ટ તરીકે હી હોવાથી ડઝન્ટનો ઉપયોગ થશે. તો આ રીતે આપણે નકાર વાક્યો બનાવી શકીએ છીએ. હવે આવે છે પ્રશ્નાર્થ વાક્યો એટલે કે ઇન્ટરોગેટિવ સેન્ટન્સીસ. અહીં બે પ્રકારના પ્રશ્નો બને છે. એક કે જેમાં ફક્ત યસ કે નો જવાબ આવે અને બીજા કે જેમાં કોઈ પણ પરફેક્ટ જવાબ આવે.
હવે જ્યારે જવાબ યસ કે નો આવે તેવા પ્રશ્નો બનાવીશું ત્યારે વાક્યની શરૂઆતમાં હેલ્પિંગ વર્બ do કે ડઝ આવશે, ત્યારબાદ સબ્જેક્ટ આવશે, સબ્જેક્ટ પછી મેઇન વર્બ આવશે અને ત્યાર પછી ઓબ્જેક્ટ કે અધર વર્ડ્સ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. હવે જ્યારે સબ્જેક્ટ તરીકે આઈ, વી, you, they કે પછી કોઈ પણ બે નામ જેમ કે રવિ અને રાજ હોય ત્યારે પ્રશ્નની શરૂઆતમાં ડુ આવશે. જ્યારે સબ્જેક્ટ તરીકે હી, શી, ઇટ કે પછી કોઈ પણ એક નામ જેમ કે રાજ હશે ત્યારે પ્રશ્નની શરૂઆતમાં ડઝ આવશે. હવે નીચે આપેલા બે વાક્યો જોઈએ. પહેલું વાક્ય છે, Do you go to school? જેનો જવાબ આપણે યસ કે નોમાં આપી શકીએ. બીજું વાક્ય છે, Does he go to school? જેનો જવાબ પણ આપણે યસ કે નોમાં આપી શકીએ. હવે આપણને કોઈ પરફેક્ટ જવાબ જોઈતો હોય ત્યારે આપણે આ પ્રશ્નોની આગળ WH words જેવા કે when, why, where, what, how વગેરેનો ઉપયોગ કરીને પ્રશ્નો પૂછી શકીએ છીએ. જેમ કે, When do you go to school? When does he go to school? તો આપણે તેનો પરફેક્ટ જવાબ આપી શકીએ કે એટ 10 AM. હવે આ WH ફેમિલીમાં પણ હુનો સ્પેશિયલ કેસ છે. હુ સાથે ડુ કે ડઝ લાગતા નથી. હુ સાથે સીધું મેઇન વર્બ લાગે છે અને ત્યાર પછી સબ્જેક્ટ પ્રમાણે એસ કે ઈએસ લાગે છે અને છેલ્લે ઓબ્જેક્ટ અને પછી પ્રશ્નાર્થ ચિહ્ન. અહીં ત્રીજા નંબરનું એક વાક્ય આપેલું છે, Who works hard? અહીં હુ સાથે સીધું મેઇન વર્બ વર્ક આવેલું છે અને તેની સાથે સબ્જેક્ટ પ્રમાણે એસ લાગેલો છે. તો આમ જુદી જુદી રીતે આપણે પ્રશ્નાર્થ વાક્યો બનાવી શકીએ છીએ. હવે આવે છે પ્રશ્નાર્થ નકાર વાક્યો. પ્રશ્નાર્થ વાક્યોની જેમ આમાં પણ આપણે બે પ્રકારના પ્રશ્નો, યસનો જવાબવાળા અને પરફેક્ટ જવાબ આવે એવા પ્રશ્નો બનાવી શકીએ છીએ. જ્યારે જવાબ યસ કે નો આવે તેવા પ્રશ્નો બનાવીશું ત્યારે વાક્યની શરૂઆતમાં હેલ્પિંગ વર્બ do કે ડઝ, ત્યાર પછી સબ્જેક્ટ, ત્યાર પછી નોટ, ત્યાર પછી મેઇન વર્બ અને છેલ્લે ઓબ્જેક્ટ અને પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. સબ્જેક્ટ પ્રમાણે ડુ કે ડઝનો ઉપયોગ થશે.
અહીં પહેલું વાક્ય છે, Do you not go to school? એટલે કે તમે સ્કૂલે નથી જતા? તો તેનો જવાબ આપણે યસ કે નોમાં આપી શકીએ. બીજું વાક્ય છે, Does he not go to school? શું તે શાળાએ નથી જતો? તો તેનો જવાબ પણ આપણે યસ કે નોમાં આપી શકીએ. હવે જો આપણને પરફેક્ટ જવાબ જોઈતો હોય તો આપણે WH વર્ડ્સનો ઉપયોગ કરીને પ્રશ્નો પૂછી શકીએ. આ સિવાય આપણે બીજી રીતે પણ પ્રશ્નો પૂછી શકીએ. અહીં બ્લુ અક્ષરે પહેલા નંબરનું જે વાક્ય છે, Do you not go to school? તેને આપણે બીજી રીતે જે નીચે બ્લેક અક્ષરે પહેલા નંબરનું જે વાક્ય છે, Don't you go to school? એ રીતે પણ લખી શકીએ. તેવી જ રીતે બીજા નંબરનું જે બ્લુ અક્ષરે લખેલું વાક્ય છે, Does he not go to school? તો તેને આપણે જે નીચે બ્લેક અક્ષરે બીજા નંબરનું વાક્ય લખેલું છે, Doesn't he go to school? એ રીતે પણ લખી શકીએ. તો આ રીતે આપણે પ્રશ્નાર્થ નકાર વાક્યો બનાવી શકીએ છીએ. આ સિવાય સાદા વર્તમાનકાળનો ઉપયોગ સનાતન સત્ય બાબત માટે, જેમ કે The sun rises in the east, તેમજ news headlines, MS Dhoni meets Virat Kohli અને ભવિષ્યની યોજનાઓ જે ટાઈમ ટેબલ પ્રમાણે હોય, જેમ કે The movie starts at 9 o'clock વગેરે દર્શાવવા માટે થાય છે. Thanks for watching this video. See you in the next video with new tense. Till the time, bye bye and take good care of yourself.